હવે વ્યતિકરણ અને વિવર્તન બંને ઘટનાઓ એકબીજા સાથે સંકળાયેલી છે. આપણે એક પોઈન્ટમાં એવી વાત કરી કે એકલા S1ની વિવર્તન ભાત અને એકલા S2ની વિવર્તન ભાત આ ભેગા થાય એટલે વિવર્તન ભાતના સંપાતીકરણથી વ્યતિકરણ ભાત રચાય છે. તો આપણે એ દરેક ઘટનાઓ માટે એવું જોવું છે કે તરંગ પ્રકાશશાસ્ત્ર અને કીરણ પ્રકાશશાસ્ત્ર એક એક્ઝેક્ટલી કઈ જગ્યાએથી, કયા બિંદુએથી, કયા કારણોથી અલગ પડે છે. વિવર્તન થાય તો વિવર્તનમાં ક્યાં સુધી કીરણ પ્રકાશશાસ્ત્ર હોય છે, ક્યાં સુધી તરંગ પ્રકાશશાસ્ત્ર હોય છે. તો ફ્રેઝલ નામના વૈજ્ઞાનિકે આપણને પ્રાયોગિક રીતે આનું પરિણામ સૂચવ્યું. એ પરિણામનો આપણે અભ્યાસ કરીશું. એ પરિણામ મુજબ પેલી સ્થિતિ એને શું લીધું? તો કે આપાત તરંગ અગ્ર છે, જે વિવર્તનમાં સ્લીટ ઉપર તરંગ અગ્ર આપાત થાય છે એ સ્લીટની પહોળાઈ કરતા નાનું હોય, પહોળાઈ કરતા નાનું હોય. આકૃતિ દોરીએ, અહીંયા હું સ્લીટ રચું છું. આ બે બાબતો, આ બંને પદાર્થો વડે વચ્ચેના વિસ્તારમાં સ્લીટ રચાણી. સ્લીટ કેટલો વિસ્તાર દર્શાવે છે? તો કે આટલો વિસ્તાર છે એ સ્લીટનો છે, ડોટેડ લાઈન દર્શાવી. હવે તો કે એ વિસ્તારમાં આપણે એક તરંગ અગ્ર આપાત કરી અને પડદા પર એની અસરો ચેક કરવી છે. આ પડદો છે, તરંગ અગ્ર આપણે અહીંથી આપાત કર્યું. ધ્યાનથી જુઓ, તરંગ અગ્ર છે એ કેવડું છે? તો કે સ્લીટ જેવડી છે એના કરતા તરંગ અગ્ર નાનું છે. અહીંયા સુધી સ્લીટ છે, આ સ્લીટ છે, એના કરતા તરંગ અગ્ર નાનું છે, એટલે સ્લીટની અંદર તરંગ અગ્ર સમાઈ જાય. હવે આ તરંગ અગ્રમાંથી કિરણો નીકળશે તો એ જે સ્લીટ છે એમાં ક્યાંય અથડાશે નહીં, એ સીધે સીધા અહીંથી નીકળે એટલે અંદર પ્રવેશી જાય. વિવર્તન થવાનું કારણ શું છે? તો કે વિવર્તનની બેઝિક સમજૂતીમાં આપણે કીધું હતું કે અડચણની ધાર પાસે, એટલે આની સાથે અથડાય ને તો વિવર્તન થાય, તો વળાંક વળે. હવે આ પોતે જ એટલું નાનું છે કે એને અડી જ શકવાનું નથી, એની અંદરથી પસાર થઈ જ શકે છે. અંદરથી પસાર થઈ શકે છે તો એને કોઈ પણ પ્રકારના વિવર્તનની શક્યતા નથી. એવા કેસમાં આ તરંગ અગ્ર સીધે સીધું બહાર નીકળી જાય. તરંગ અગ્ર અથવા સ્લીટ અડચણની ધાર અથવા સપાટી સાથે અથડાશે નહીં, અથડાશે જ નહીં, અથડાશે જ નહીં. એને લીધે શું થશે? તો કે વિવર્તન થશે નહીં, વિવર્તન નહીં થાય. અને વિવર્તન ન થાય એટલે ત્યાં જે આગળની સ્થિતિનું એનાલિસિસ છે એ કોના મુજબ કરવાનું છે? કીરણ પ્રકાશ શાસ્ત્ર મુજબ. કારણ કે વિવર્તનની તરંગ સાથે અસર, તરંગ સાથે થતી અસર છે. વિવર્તન થયું જ નથી તો તરંગ પ્રકાશ શાસ્ત્ર આવે જ નહીં.
તો આ પેલી સ્થિતિ થઈ કે જેમાં આપાત તરંગ અગ્ર છે એ સ્લીટની પહોળાઈ કરતા નાનું હોય. બીજી સ્થિતિમાં આપણે એવી સ્થિતિ લઈએ કે આપાત તરંગ અગ્ર છે એ સ્લીટની પહોળાઈ કરતા મોટું હોય. આપણે સ્લીટ દર્શાવી. સ્લીટ માટે હવે તો આ સ્લીટનો વિસ્તાર કે જેટલો વિસ્તારમાંથી સ્લીટમાંથી તરંગ નીકળી શકે છે. તરંગ અગ્ર લીધું. હવે ધ્યાનથી જો, તરંગ અગ્ર આની બોર્ડર ક્યાં આવશે? તો કે આની બોર્ડર છે, નીચેના વિભાગની બોર્ડર. તરંગ અગ્ર એનાથી મોટું છે, સ્લીટની પહોળાઈ કરતા મોટું છે, એટલે એમાંથી પસાર થવા જશે ને એટલે અહીંયા અથડાશે. બારણાની હાઈટ કરતા આપણી હાઈટ ઊંચી હોય ને વાંકા વળિયા વગર જાય એટલે માથું ભટકાય, એની જેમ ભટકાય, ભટકાય એટલે વળાંક વળે, માથું ભટકાય એટલે આપણે આમ નીચા વળીએ ને પછી નીકળીએ. એટલે અડચણની ધાર પાસેથી અહીંયા જ્યારે અથડાશે એટલે વિવર્તનની ઘટના જોવા મળશે. અને વિવર્તન થશે એટલે સામે જે પડદો રાખેલો હોય ત્યાં મધ્યસ્થ અધિકતમ, પ્રથમ ન્યૂનતમ, પ્રથમ અધિકતમ, દ્વિતીય ન્યૂનતમ, દ્વિતીય અધિકતમ, એમ આખા પડદા ઉપર કેટલી સલાકાઓ મળશે. એટલે આપણે જો અહીંયા દોરીએ ને તો કે સ્લીટમાંથી જે સ્લીટ છે એ પહોળાઈની એમાંથી નીકળતા આ તરંગો દોરીએ ને તો આવા કેટલે આગળ વૈધા રાખશે. વ્યતિકરણ ભાત ક્યાં મળે? તો કે આપણે પડદો ક્યાં રાખ્યો છે ને એની ઉપર આધાર રાખે. પડદો તમે કોઈ પણ જગ્યાએ મૂકી શકો, અહીં મૂકી શકો, અહીં મૂકી શકો, અહીં મૂકી શકો. પડદો જેટલો નજીક કે દૂર મૂકો એના મુજબ જે સલાકાઓ અથવા તો અધિકતમ ન્યૂનતમો મળવાની છે એની પહોળાઈ વધઘટ થાય. એક સિમ્પલ ઉદાહરણ છોકરાઓ લ્યો, સામે એક મોટું પેડ રાખો. કયું પેડ? તો કે આપણે લખવા માટે ઉપયોગ કરતા હોય ને એવું કોઈ પણ આપણને પ્રકાશ દેખાય એવું, અથવા પાટી રાખો. તમે ટોર્ચ ચાલુ કરો, આટલી નજીક ટોર્ચ રાખી અને હું ટોર્ચ ચાલુ કરું છું. આટલું ટોર્ચ રાખી અને ચાલુ કરું તો અહીંયા કેવડું પ્રતિબિંબ રચાય જોવાનું. આ રીતે રચો ને દેખાશે. પછી ટોર્ચ થોડી દૂર લઈ જાય, ટોર્ચ દૂર લેવી અથવા તો બે વચ્ચેનું અંતર વધારો, તો હવે અહીંયા ગોળો જોશો ને મોટો લાગશે. હજી બે વચ્ચેનું અંતર વધારો ને તો એનાથી મોટો. જેમ જેમ તમે બેટરી અને દિવાલ વચ્ચેનું અંતર વધારતા જશો ને મોલો ગોળો છે ને પડછાયો એ મોટો ને મોટો થતો જશે. એટલે પડદો જેટલો આપણે પાછળ રાખીશું એટલો આપણને મોટું મધ્યસ્થ અધિકતમ મળશે. તો આ મધ્યસ્થ અધિકતમ માટે આપણે આ બાબતની ચર્ચા કરીએ છીએ. હવે એના ઉપરથી આપણે વાત કરીએ કે ભાઈ ક્યારે કિરણ અને ક્યારે પ્રકાશ. તો આ મધ્ય આપણે જોઈએ કે મધ્યસ્થ અધિકતમ માટે કોણીય પહોળાઈ કેટલી થાય? તો કે કોણીય પહોળાઈનું બેઝિક સૂત્ર છે theta is equal to lambda by A. એક સાઈડ રચાતી હોય લેમડા બાય એ જેટલી હોય, આ પણ આપણે સાબિત કરેલું સૂત્ર છે. અને એની રેખીય પહોળાઈ કેટલી થાય? તો કે રેખીય પહોળાઈ થાય થીટા is equal to આ બાજુ જે અંતર માપીએ એને ઝેડ કહેવાનું છે. ઝેડ કોના બદલે આપણે લખીએ છીએ? તો કે ચાપની બદલે.
સોરી, ઝેડ છે એ આપણે કોની બદલે લખીએ છીએ? ત્રિજ્યાની બદલે. અને આની વચ્ચેનો જે વિસ્તાર હશે એ શું ગણાશે? ચાપ. જો આ થીટા હોય તો આ ચાપ, આ ત્રિજ્યા. તો થીટા is equal to ચાપના છેદમાં ત્રિજ્યા મુજબ રેખીય પહોળાઈ ઝેડ થીટા થશે, is equal to ચાપ. ચાપ એટલે શું થાય? તો કે મધ્યસ્થ અધિકતમની રેખીય પહોળાઈ થઈ. Z theta is equal to Z lambda by A. તો આ સ્થિતિમાં આપણે આ જે અંતર છે ને બે ભાગમાં વહેંચી નાખી. એક્ઝેક્ટ મેં વચ્ચે અહીંથી લાઈન દોરી. આ લાઈન શું કહેવા માંગે છે? તો કે આ લાઈન એવું કહેવા માંગે છે, આ લાઈન મેં જ્યાં દોરી ને ત્યાં તમે જો મધ્યસ્થ અધિકતમની પહોળાઈ જોશો ને તો મધ્યસ્થ અધિકતમની પહોળાઈ આટલી થાય છે. આટલી એટલે કોના જેટલી? વિવર્તન ભાત જેના વડે રચી સ્લીટ જેટલી જ થાય છે ને, એક્ઝેક્ટલી એ જેટલું, જેટલી વિવર્તન સ્લીટની પહોળાઈ હતી એટલી જ મધ્યસ્થ અધિકતમની પહોળાઈ થઈ ગઈ. તો હવે આ અંતરને આપણે વહેંચી નાખશું અને આવું જ્યાં થાય ને એ અંતરને નામ આપવામાં આવે છે ZF. ફ્રેનલ નામના વૈજ્ઞાનિકના નામ ઉપરથી પાછળ એફ લગાડ્યો. ZF જેટલા અંતરે સ્લીટની પહોળાઈ અને મધ્યસ્થ અધિકતમની રેખીય પહોળાઈ બે થઈ જાય. તો ત્રણ કિસ્સા થાય. પેલો કિસ્સો એનાથી ઓછું હોય ત્યારે તો કે Z greater less than ZF, એટલે આની અંદરનો વિસ્તાર. આની અંદરનો વિસ્તાર હોય ત્યારે તો કે ત્યારે એની રેખીય પહોળાઈ છે, તો ધારો કે હું અહીંયા લઉં તો આ છે, એટલે કે મધ્યસ્થ અધિકતમની રેખીય પહોળાઈ છે એ નાની છે, કોના કરતા? સ્લીટની પહોળાઈ કરતા. મધ્યસ્થ અધિકતમની પહોળાઈ નાની હોય રેખીય વિવર્તનની પહોળાઈ કરતા, તો પ્રકાશીય અસર તરીકે આપણે કીરણ પ્રકાશશાસ્ત્ર લઈ શકીએ. અહીંયા વિવર્તન થાય જ છે, પણ વિવર્તનની અસર ઓછી છે અને પ્રકાશશાસ્ત્રમાં તરંગ પ્રકાશશાસ્ત્રની અસર ઓછી છે. વિવર્તન એટલે તરંગ પ્રકાશશાસ્ત્રની ઘટનાને એની અસર ઓછી હોય તો વધુ કોની છે? તો કે કીરણ પ્રકાશશાસ્ત્રની છે. એટલે વધારે અસર કીરણ પ્રકાશશાસ્ત્રની હોવાથી ઈ વિભાગનું એનાલિસિસ કીરણ પ્રકાશશાસ્ત્ર મુજબ કરવાનું થાય. બીજી સ્થિતિ શું આવી શકે? તો કે બીજી સ્થિતિ આવી શકે Z greater than ZF. Z greater than ZF એટલે આ મેં જે દોર્યું એ Z greater than ZF છે.
આ એ સ્થિતિ છે, Z greater than ZF. ત્યાં શું થાય? તો કે પહોળાઈ વધી ગઈ. પહોળાઈ વધી ગઈ તો રેખીય પહોળાઈ વધુ છે કોના કરતા? તો કે સ્લીટની પહોળાઈ કરતા. તો અહીંયા પ્રકાશીય અસર, વળાંક વળવું, વળાંક વળવાની અસર સ્પષ્ટ દેખાવા માંડી. વળાંક દેખાવા માંડ્યો, પ્રકાશ આખો ફેલાઈ ગયો, વિવર્તન દેખાવા માંડ્યું. વિવર્તન દેખાવા માંડ્યું એટલે વિવર્તનની અસર વધારે દેખાવા માંડી. વિવર્તન એટલે તરંગ પ્રકાશશાસ્ત્ર. તરંગ પ્રકાશશાસ્ત્રની અસર વધુ દેખાવા માંડી, હાવી થવા માંડ્યું. એટલે અહીંયા જે પ્રકાશીય અસરનો અભ્યાસ કરવાનો છે એ તરંગ પ્રકાશશાસ્ત્ર મુજબ કરીશું. તો બેયની બોર્ડર શું થઈ? તો કે ZF પેલા કિરણ પ્રકાશશાસ્ત્ર, ZF પછી તરંગ પ્રકાશશાસ્ત્ર. તો આપણે ZF જ શોધી લઈએ તો આપણને ખબર પડી જાય. તો ZF શોધવાની વાત કરીએ તો જ્યારે Z is equal to ZF હોય ત્યારે મધ્યસ્થ અધિકતમની રેખીય પહોળાઈ, આ રેખીય પહોળાઈ કોના જેટલી થઈ ગઈ? સ્લીટની પહોળાઈ એ જેટલી. હવે મધ્યસ્થ અધિકતમની રેખીય પહોળાઈનું એક સૂત્ર તો આપણે અહીંયા મેળવેલું જ છે. કેટલું છે? Z lambda by એ. તો ઝેડ લેમડા બાય એ કોના જેટલું થવું જોઈએ? એ જેટલું. અને ઝેડ ની બદલે અહીંયા શું મૂકી દીધું? ZF, કારણ કે એ ફ્રેનલ અંતર થઈ ગયું. તો હું ZF ને કર્તા બનાવું, એ સામે જાય એટલે એનો સ્ક્વેર અને લેમડા છેદમાં જાય એટલે છેદમાં lambda. ZF is equal to A square upon lambda. તો વિવર્તન ભાતમાં તરંગ પ્રકાશશાસ્ત્ર અને કિરણ પ્રકાશશાસ્ત્ર ક્યારે જોવા મળે? તો કે ZF is equal to A square upon lambda Fresnel અંતર છે, એના કરતા ઓછા અંતરે તમે અવલોકન કરો ને તો કિરણ પ્રકાશશાસ્ત્રની અસર હોય, અને એના કરતા વધારે અંતરે અવલોકન કરો તો તરંગ પ્રકાશશાસ્ત્રની અસર જોવા મળે. તો આ થઈ ગયું વિવર્તનની અસરમાં તરંગ અને કિરણ પ્રકાશશાસ્ત્રને કઈ રીતે આપણે અલગ પાડવું.